તમામ મહેમાનો, પ્રેસ મીડિયાના મિત્રો, પોલીસ મિત્રો, તમામને ચૈતર વસાવાના જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, ઉલ ગુલાલ જિંદાબાદ. સાથીઓ, હું આવ્યો છું ત્યારથી જ સાંભળું છું, જે પણ ભાષણ કરવા માટે આવે છે, જે પણ સ્વાગત કરવા માટે આવે છે, ચૈતરભાઈ સાહેબ, ચૈતર સાહેબ, ચૈતર સાહેબ. મિત્રો, હું તમારા જેવા જ નાના ગામમાંથી આવું છું, નાના પરિવારમાંથી આવું છું અને મારી ઉંમર પણ હજુ છત્રીસ વર્ષ છે, એટલે મને સાહેબ નહીં બનાવશો. હું તમારો ભાઈ છું, ભાઈ કહેશો તો પણ મને ચાલશે. તમે મને સાહેબ બનાવશો તો તમારું ને અમારું અંતર વધી જશે. અમે કેમ અમારે અલગ ભીલ પ્રદેશની માંગ કરવી પડી? દેશ જ્યારે પાંચ, દસ કે વીસ વર્ષ નહીં પણ દેશની આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા અને ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આ વિસ્તારમાં શિક્ષકો ના હોય, આ વિસ્તારની શાળાઓ માટે આંદોલન કરવું પડે, રસ્તાઓ માટે આંદોલન કરવું પડે, પીવાના પાણી માટે આંદોલન કરવું પડે, સિંચાઈના પાણી માટે આંદોલન કરવું પડે. ત્યારે હવેના સમયમાં આપણે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. જો આ સરકાર આદિવાસીઓને વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ અમે બનાવીને રહીશું. ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની રાજધાની કેવડિયા રાખીશું. કેવડિયા અમે એટલા માટે રાખીશું કે કેવડિયામાં અમારું નર્મદાનું પાણી છે, ત્યાં અમારા વીજળી ઉત્પન્ન થાય છે, બાજુમાં છોટાઉદેપુરમાં રેતીની ખાણો છે, બાજુમાં લિગ્નાઇટની ખાણો છે, આંબા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે. મહારાષ્ટ્રને પણ એટલું નજીક પડશે અને મધ્યપ્રદેશના જાંબુવાલી રાજપુરને પણ એટલું નજીક પડશે, રાજસ્થાનને પણ એટલું નજીક પડશે અને ત્યાં આપણી જળ જંગલ જમીનો છે. ત્યારે તમે તૈયાર રહેજો, આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને રહીશું. ક્યાં સુધી લડેંગે જીતેંગે, ક્યાં સુધી સરકાર જિંદાબાદ મુર્દાબાદ કરીશું? અમારા દાદાઓના વાળ ધોળા થઈ ગયા, અમે પણ જિંદાબાદ મુર્દાબાદ, આવેદન નિવેદન, જિંદાબાદ મુર્દાબાદ. હવે સરકાર આવેદન નિવેદનમાં માનતી નથી, હવે સરકાર જિંદાબાદ મુર્દાબાદમાં માનતી નથી. એટલે મારા યુવા સાથીઓને કેમ છું, અમે આગેવાની લેવા માટે તૈયાર છે. મારા યુવાનો વડીલો સહકાર આપજો, આવનારા દિવસોમાં ભીલ પ્રદેશ બનાવીને રહીશું.
અમારું ભીલોનું રાજ્ય હતું, એમાંથી જ્યારે દેશ આઝાદ થયો, ચૌદ જિલ્લા અંબાજીથી ઉમરગામ ગુજરાતમાં રાખ્યા, તેર જિલ્લા રાજસ્થાનમાં રાખ્યા અને બાર જિલ્લાઓ એમણે મધ્યપ્રદેશમાં રાખ્યા અને દસ જિલ્લાઓને મહારાષ્ટ્રમાં વિભાજિત કર્યા. આજે પણ અમારી રહેણી કરણી, આજે પણ અમારી પરંપરાઓ, આજે પણ અમારી રૂઢિ પ્રથાઓ, આજે પણ અમારી વિધિ, આજે પણ આપણો રોટી બેટીનો વ્યવહાર એ લોકો સાથે છે કે નથી? આજે પણ એ લોકો સાથે રોટી બેટીનો વ્યવહાર છે કે નથી આપણો? આજે પણ અમે બોર્ડરલેસ થઈને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાનના લોકો એક સાથે રહીએ છીએ. એટલા માટે જ આ સરકારોને કહીએ છીએ કે અમને અલગ ભીલ પ્રદેશ આપી દો, આદિવાસીઓનો વિકાસ અમે કરી લઈશું. આટલી મોટી રોયલ્ટી અમે સરકારમાં જમા કરતા હોય અને અમારા લોકો આજે પણ શિક્ષક માટે આંદોલન કરે, અમારા બાળકો માટે અમારા જેવા ધારાસભ્ય ધરણા પર બેસે અને જ્યારે પણ હાઈવેમાં જમીનો જોઈએ, જ્યારે પણ રેલવેમાં જમીનો જોઈએ, જ્યારે પણ નહેરોમાં જમીનો જોઈએ, મફતના ભાવે અમારા લોકોની જમીનો છીનવી લેવામાં આવે છે. કેમ સરકારને ખબર નથી? અહીંયા રસ્તા નથી, અહીંયા પાણી નથી, અહીંયા નલ સે જલમાં પાણી નથી આવતું, અહીંયા રેતી રોયલ્ટીમાં ડીએમએફ ફંડનો ભ્રષ્ટાચાર થાય છે. સરકારને બધું જ ખબર છે મિત્રો, પણ સરકાર આ કરવા માંગતી નથી. એટલે આજે દેશ અને ગુજરાતમાં આદિવાસીઓની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. વસાવાને રોકશે, જે દિવસે મારા આદિવાસી સમાજનું બોલતા મારી પાર્ટી પણ મને રોકશે, એ દિવસે પાર્ટીના પાટિયા સૌથી પહેલા ચૈતર વસાવા ઉતારી દેશે. પહેલા મારો સમાજ, જેમણે મને ધારાસભ્ય બનાવ્યા છે, જેમણે મને પ્રમાણપત્ર આપ્યું છે, અને પછી પક્ષ પાર્ટી આવશે. આવી રીતના તમામ નેતા જે દિવસે વિચારતા થશે તે દિવસે આપણું સમાજ આગળ આવશે. આજે તમે જોઈ લો, આપણું પ્રતિનિધિત્વ કાં છે, આપણા નેતાઓ કાં છે? અહીંયા ટપાલ આપવા વાળાની ભરતી થાય એટલે બધા ટપાલીઓ બહારથી આવે. અહીંયા તલાટી ક્લાર્કની ભરતી થાય એટલે બધા લોકો બહારથી આવે. અહીંયા ગ્રામ સેવકની, ટીડીઓની, મામલતદારની ભરતી થાય, બધા લોકો બહારથી આવે. અહીંયા એક ભીડ ગાર્ડની બી પણ ભરતી થાય છે, એ ભીડ ગાર્ડો પણ બધા બહારથી આવે. આવે છે કે નથી આવતા? જે લોકો બહારથી ભરતી થઈને આવે છે એ બિચારાને એટલી ખબર નથી રહેતી આ હાક છે, હેજડો છે, મોવડો છે કે ખાકરો છે, તો પણ એ લોકો લાગી જાય છે. તો શું આપણા છોકરાઓ નહીં લાગે? આપણા છોકરાઓ કાબિલ નથી છે, પણ કેમ નથી લાગતા? કેમ કે બધા જ નેતાગીરીમાં આપણા લોકોનું ઉપજતું નથી. એટલા માટે કેમ છો આપણે બધા એક થઈને આગળ આવવું પડશે, તે દિવસે આદિવાસી સમાજ એક થશે.
મિત્રો, અહીં ઉપસ્થિત તમામ મારા યુવાન મિત્રોને પણ હું વિનંતી કરું છું, ભાઈ, તમારો આ ભણવાનો સમય છે, ભણો સાના માના, બરાબર છે, ભણો, તમારું કેરિયર બનાવો, તમારી યુવા શક્તિનો તમારો જોમ, જુસ્સો, સાહસનો ઉપયોગ તમારા કેરિયર બનાવવા માટે વાપરો. તમારા મમ્મી પપ્પા એ ખેતી મજૂરી કરી કરીને તમને ભણાવે છે. માત્ર હારા હારા આઈફોનના મોબાઈલ લઈ માંગવાથી, હારી હારી ગાડીઓ લઈ માંગે છે અને જલસા કરે, પાર્ટીઓ કરે, બર્થડે ઉજવે અને આવી મોટી મોટી બેન્ડ પાર્ટી, ડીજે મંગાવે છે, આખી રાત નાચે તો પણ થાકે નહીં. કીધું ને આગળ ભાઈએ. મારા યુવાન મિત્રોને પણ વિનંતી કરું છું, કઈ વાંધો નહીં, નાચો પણ, રમો પણ, બધું જ જોઈએ છે, બધું જ કરો, પણ આ સમય તમારો ભણવાનો છે, એટલે ભણવામાં ધ્યાન આપો, ભણવામાં ધ્યાન આપો. અને વડીલોને પણ મારી નમ્ર વિનંતી છે, છોકરાઓ આઈફોન લઈ માંગે એટલે તરત આઈફોન લાવી આપી દે છે. છોકરાઓ કેટીએમ આર વન લઈ માંગે એટલે તરત લાવીને આપી દેવાની કે મારો છોકરો લઈ માંગે છે, આપી દો. એટલા માટે છોકરાઓ પછી આપણા કંટ્રોલમાં નથી. ઘણા પાર્ટીઓ કરે, ઘણા બેન્ટોમાં જાય, ઘણા રેસ કરે, ઘણી પાર્ટીઓ કરે, હરીફાઈ કરે ને કેટલાય તો ચાર ધામના યાત્રા નીકળી જાય પંદર પંદર દાડા પદયાત્રાઓમાં. તો યુવાનોને કેમ છું, તમારો સમય આજે ભણવાનો છે, પદયાત્રાનો નથી. તમે ચાર ધામે જતા હશો ત્યાં જોઈ લેજો બીજી કઈ જાતિના લોકો પદયાત્રામાં આવે છે. આપણા જ લોકો બધા પંદર વીસ વીસ દાડે પદયાત્રામાં ફરો છો ભાઈ. એ સમય તમારો નથી, તમારે ભણવાનો છે, તો ભણો. અને ઘણા મારા સાથી મિત્રો સરકારી અધિકારીઓમાં પણ છે, એમને પણ વિનંતી કરું છું. હું અનેક રાજ્યોમાં ફરું છું, હું મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, ગુજરાત હોય અને રાજસ્થાનમાં પણ હું જામ છું. તમે વિચાર કરો, રાજસ્થાનમાં આપણા જ આદિવાસીની એક કોમ્યુનિટી મીણા જાતિ છે. મીણા જાતિમાં એક વ્યક્તિ નોકરી લાગે એટલે એના ભાઈના છોકરા, એના બેનના છોકરાઓને એ જવાબદારી લઈ લે છે. એના ભાઈના છોકરાની ફી પોતે ભરે, પોતાના રૂમ પર રાખે, ભણાવે છે. જ્યારે આપણામાંથી બધાને હું કહેતો નથી, કહેવાની વાત કડવી છે પણ ખોટું નહીં લગાડતા. જ્યારે આપણે તમે હોય કે અમે હોય, આપણે નોકરી લાગી ગયા એટલે બેનના છોકરા શું કરે, ભાઈના છોકરા શું કરે, કાકાના પોયરા શું કરે, કોઈ આપણે ધ્યાન આપતા નથી. એટલા માટે જ રાઠવા હોય કે વસાવા હોય કે ચૌધરી હોય કે ગામિત હોય, આપણે મીણા કોમ્યુનિટી કરતા પાછળ છે. એટલા માટે જ હું કેમ છું, આપણા વિસ્તારમાં દારૂ, ડીજે અને દહેજ પર આપણે આવનારા દિવસોમાં લગામ લાવવું પડશે. એ જ આપણા સમાજની આવનારા દિવસોમાં આપણને પાછળ લઈ જવા માટેની કામ કરશે. આપીને યોગદાન આપ્યું છે, પણ ત્યારે દુઃખ અમને અત્યારે એટલા માટે થઈ રહેલું છે કે હું થોડા વખત પહેલા આ વિસ્તારમાં આવ્યો, મેં આ વિસ્તારની સિવિલ હોસ્પિટલ એટલે કે છોટાઉદેપુરની હોસ્પિટલની મુલાકાત લીધી. જાણો છો બધા, સમાચારમાં આવ્યું તો તમે જોયું તું ને, હોસ્પિટલની મુલાકાત લીધી. આટલો મોટો જિલ્લો હોવા છતાં આદિવાસી વિસ્તાર હોવાના નાતે હોસ્પિટલમાં પ્રસૂતિ માટે ગાયનેક જગ્યા ખાલી, ગાયનેક ડોક્ટર ના મળે, આવી પરિસ્થિતિ આપણી છે. ગયા વર્ષે જ્યારે આ વિસ્તારમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચાલતો હતો, એક ધવલ પટેલ નામના ખાણ ખનીજ ગુજરાત સરકારના સચિવ શ્રી આ વિસ્તારમાં આવ્યા. એમણે પણ સરકારને રિપોર્ટ કર્યો કે આ વિસ્તારમાં શિક્ષકો નથી, શાળાઓ નથી. હું થોડા વખત પહેલા આ વિસ્તારમાં મુલાકાતે હતો ત્યારે એક આદર્શ નિવાસી શાળાની મુલાકાતે ગયો. એ વિસ્તારમાં મુલાકાતે ગયો ત્યારે ત્યાં તમામ શિક્ષકો હિન્દી ભાષીના હતા. ત્યાંથી થોડા દૂર હું નીકળ્યો તો રસ્તામાં જે આપણી દીકરીઓ, આદિવાસી દીકરીઓ માટે જે સરસ્વતી સાધનાની શાળાની સરસ્વતી સાધના યોજનાની જે સાયકલો હોય તે આવા ખેતરમાં કાટ ખાઈને પડી હતી. થોડા વખત પહેલા હું છોટાઉદેપુરને કવાંટ આવ્યો હતો ત્યારે મારા ઘણા ખેડૂત આગેવાનો મને મળવા માટે આવ્યા હતા. એમણે કીધું કે સાહેબ, અમારી નદીમાં જ અમે ટ્રેક્ટર લઈને રેતી કાઢવા માટે ગયા હતા, અમારું ઘર બાંધવાનું છે, અમારા ટ્રેક્ટરો જમા કરી લીધા છે, અમને છોડાવી આપો. તો એક બાજુ હજારો ટન રેતી અહીંથી નીકળીને જતી હોય અને અમારા લોકો લેવા જતા હોય ત્યારે ટ્રેક્ટરો જમા કરી દેવામાં આવે. થોડા વખત પહેલા હું કવાંટના તુરખેડા વિસ્તારમાં મુલાકાત માટે આવ્યો તો એક બેન પ્રસૂતિમાં હતી, સગર્ભા હતી અને પ્રસૂતિની પીડા થઈ અને એટલી પીડા થઈ, એટલી પીડા થઈ, તમે કલ્પના કરો કે રોડ નહીં હોવાના કારણે, એકસો આઠ નહીં પહોંચવાના કારણે આપણી બેનનું રસ્તે મૃત્યુ થઈ ગયું. ત્યારે મેં કહેવા માંગુ છું કે આપણે મૂળ માલિક છે. આપણે દેશની આઝાદીમાં આપણા પૂર્વજો શહીદ થઈ ગયા, દેશના વિકાસમાં આપણે આટલું બધું આપ્યું, તો કેમ આ સરકારો આપણી સાથે આ અસમાનતા કરે છે? એનો પણ આપણે ચિંતન મનન કરવું પડશે અને આવનારા દિવસોમાં એના માટે પણ આપણે બધા એક થઈને અવાજ બનવો પડશે. આજે તમે બધા અલગ અલગ પાર્ટીઓમાં, અલગ અલગ ધર્મ સંપ્રદાયોમાં, અલગ અલગ સંગઠનોમાં આપણે બધા વેચાયેલા છે.
આજે મોટા રાઠવા, નાના રાઠવા, ડામોર, ગામેઠી, બારિયા, વસાવા, ચૌધરી, ગામિત બધા આપણે એકબીજાને નજીક નથી આવતા, એકબીજા ભેગા નથી થતા. એટલા માટે જ આજે આદિવાસીઓનું રાજકીય ક્ષેત્રમાં કોઈ આપણું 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 કોઈ સાંભળતું નથી. એટલા માટે જ અમે તમને કહેવા માંગીએ છીએ મિત્રો કે પાર્ટી, પક્ષ, સંગઠન કે નાતી જાતિ બધું સાઈડ પર મૂકીને આપણી આદિવાસી છે, આદિવાસી બચાવવા માટે આપણે બધાએ નીકળવું પડશે. તૈયાર છો બધા? સૌપ્રથમ આપણે આદિવાસી છે. આજે હું ધારાસભ્ય બન્યો છું તો ધારાસભ્યમાં કદાચ મને કોઈ પાર્ટી ટિકિટ આપી દેતે, પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો હું નહીં મૂકતે તો આજે મારું ફોર્મ પાસ થવાનું હતું ભાઈ. મેં જાતિનો દાખલો નહીં મૂકતે તો આજે મારું ફોર્મ પાસ થતે? જોરથી બોલો ભાઈ, ખબર હોય એ લોકો. મને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દેતે કે ચૈતરભાઈ તમે ડેડિયાપાડા વિધાનસભા લડો અને મારો આદિવાસીનો દાખલો, જાતિનો દાખલો મેં ફોર્મમાં નહીં જોડું તો મારું ફોર્મ પાસ થવાનું હતું? નહોતું થવાનું ને? એટલે જ કેમ છું, આજે જ્યારે અમે અમારા આદિવાસીના દાખલા પરથી ધારાસભ્ય બન્યા છે ત્યારે જ અમે સમાજનું બોલીએ છીએ ને ત્યારે જ આખું ગુજરાત આજે ચૈતર વસાવાને ઓળખે છે. મિત્રો, અમે જાહેર મંચ પરથી છાતી ઠોકીને કેમ છું, રૂપિયા એસી હજાર લઈ. મેં કીધું ભાઈ આટલામાં તો એક વ્યક્તિનું લગ્ન થઈ જાય, બેન્ડને આપી એટલામાં થાય કે નહીં થાય? મેં કીધું ભાવ ઓછો રાખો, તમારું ડીજે ઓછું રાખો, ગાયન ઓછા ગાઓ, કલાકારો ઓછા રાખો, પણ થોડો ભાવ નોર્મલ કરો. તો એ લોકોએ પાછા કોઈ સાંસદે આપ્યું કે ભાઈ ચૈતરભાઈ આ વિરોધ કરે છે. અલા ભાઈ, મારો વિરોધ નથી, હું મારા ઘરે જેટલી વાર પ્રોગ્રામો થાય ઉર્વીબેનને પૂછી લીજો, દરેક પ્રોગ્રામમાં હું આદિવાસી કલાકારોને જ બોલાવું છું. હું ક્યાંય કોઈનો વિરોધ કરતો નથી, પણ અમને બે લાખ નહીં પોહાતા યાર, અમારા બાજુના બધા ગરીબ છે, એ બાજુના કદાચ મલદાર હશે તો બે ના ત્રણ લાખ આપી દેજો, અમને વાંધો નથી, પણ અમારા વિસ્તારમાં બેન્ડ અને ડીજે ના ભાવ પણ ઓછા કરજો, એ બધાને વિનંતી કરું છું. ને યુવાનોને ખાસ, તમારો ટાર્ગેટ તમારી નોકરીનો છે. અગિયાર વાગ્યાથી નાચો જથર વથર જથર વથર. હમણાં તો મારી બહેનો પણ આ ખભા પર ચડીને નાચે છે, બરાબર. આ આપણી સંસ્કૃતિ નથી ખભા પર નાચવાની, આપણી સંસ્કૃતિ જોલી વાગીને નાચવાની છે, બરાબર છે. એટલે આપણી સંસ્કૃતિને પણ આપણે જે દિવસે ભૂલી જઈશું ને તે દિવસે આપણે આદિવાસી તરીકે તમારે સાબિત કરવા માટે ફાફા પડી જવાના છે. આજે ત્રણ ત્રણ પેઢીના દાખલા માગે છે, ચૌદ ચૌદ જાતના પુરાવા માગે છે કે ભાઈ તમે આદિવાસી છો કે કેમ? મારી વાત ખોટી છે કે સાચી છે? આજે જાતિનો દાખલો કઢાવવા જાજો, આપણા બાપ દાદાઓ અહીંયા મરીને જતા રહ્યા, દેવ બની ગયા, પણ આજે પણ આપણે આદિવાસી તરીકે સાબિતી માગે છે, ચૌદ જાતના પુરાવા માગે છે.
ત્રણ ત્રણ પેઢીના પુરાવા માગે છે કે તમે આદિવાસી છો કે કેમ. આવનારા દિવસો એ દૂર નથી કે આપણી લગ્ન વિધિ, પૂજા વિધિ, આપણી મરણ વિધિ, જન્મ વિધિ બધી સાબિતી કરવી પડશે. એટલા માટે જ હું તમને વિનંતી કરું છું કે આપણી સંસ્કૃતિ પણ જાળવો, આપણી પરંપરા, આપણી રૂઢિ પ્રથા, આપણી પૂજા વિધિ, આપણે સૂર્યને પૂજતા હતા, ચાંદને પૂજતા હતા, આપણે વાયુ, નદી, નાળા, પહાડ, ઝાડ, વાઘ બધાને પૂજતા હતા, એને પણ આપણે ભૂલવાનું નથી. ત્યારે જ આપણી પ્રકૃતિ સાથેનો નાતો આપણો અજળ રહેશે. તો મિત્રો, વધારે વિશેષ નથી કહેતા. આજે તો સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો, છતાંય મારા મિત્ર જગદીશભાઈ હોય, નિરંજનભાઈ હોય, ડોક્ટર જયરામભાઈ હોય, તમામ મિત્રોને મળીને આજે આનંદ થાય છે. રાજધાની કેવડિયા બનાવવાના છે, તમે તૈયાર થઈ જજો. આજે વડોદરામાંથી છોટાઉદેપુર છૂટું પડ્યું, આગળ તમને બધાને ફાયદો થયો કે ખોટ થઈ? આપણો વડોદરા જિલ્લો હતો, એમાંથી છોટાઉદેપુર છૂટો પડ્યો તો આપણને બધાને ફાયદો થયો ને? આજે ભરૂચમાંથી નર્મદા છૂટું પડ્યું તો અમને ફાયદો થયો, ફાયદો થયો ને? તો આજે ગુજરાતમાંથી ભીલ પ્રદેશ છૂટું પડશે તો આપણને ફાયદો થવાનો છે. થવાનો છે કે નથી થવાનો? એટલા માટે જ અમે ભીલ પ્રદેશ માંગીએ છીએ. આજે અમેરિકા જેવા દેશમાં આપણા કરતા ઓછી વસ્તી છે, છતાંય ત્યાં પચાસ રાજ્ય છે. એટલા માટે સુચારુ વહીવટ થાય એના માટે આવનારા દિવસોમાં અહીંયા અમે ભીલ પ્રદેશ બનાવવા જઈ રહ્યા છે. મિત્રો, સરકારો ગરીબ કલ્યાણ મેળાઓ કરશે, નલ સે જલ લાવશે, પણ એમના મળતિયા માટે છે. આજ દિન સુધી આપણને નળમાંથી પાણી આવ્યું. ગરીબ કલ્યાણ મેળાઓમાં બોલાવશે, પાવડા ને ટીકમ ને ટગારા જ આજ દિન સુધી આપણને આપ્યા છે. આપ્યા છે ને? ગરીબ કલ્યાણ મેળામાં આજ દિન સુધી આદિવાસીઓને પાવડા, ટીકમ ને ટગારા જ આપ્યા છે. એટલા માટે કેમ છું, હવે પાવડા, ટીકમ, ટગારા પર અપેક્ષા નહીં રાખતા. હવે પાંચ કિલો ચોખા માટે લાઈનો પર ઉભો રહેવા માટે ટેવાવી દીધા છે. બેંકમાં લાઈનો, ચોખા માટે લાઈનો, દવાખાને લાઈન, મામલતદારમાં લાઈન, કલેક્ટરમાં લાઈન, ક્યાં સુધી લાઈન પર રહેવાનું છે? એટલા માટે જ આવનારા ભવિષ્યમાં તમને હું વિનંતી કરું છું, પક્ષ, પાર્ટી, ધર્મ, સંપ્રદાય, સંગઠનો બધા ઘરે મૂકીને એક થવું પડશે. વસાવા, રાઠવા, ગામેઠી, ચૌધરી, ડામોર, બારિયા, અંદર અંદર આપણે બધા લડાયા કરીએ છીએ, એ પણ આપણે ભૂલીને આવનારા ભવિષ્યમાં એક થશું તો જ આગળ વધીશું. અને આજે મારા વચ્ચે કલાકાર મિત્ર મારા ભાઈ શ્રી જગદીશભાઈ પણ છે, એમને પણ હું વિનંતી કરું છું, ભાઈ અડધી બાટલી પાજી દે એવા ગીતો હવે નહીં બનાવતા ભાઈ. ઘણા કલાકાર મિત્રો અડધી બાટલી પાજી દે, અડધી બાટલી પાજી દે એવા પણ ગીતો બનાવ્યા છે. આ અડધી બાટલીમાં તો આપણા બધા જુવાને અડધા થઈ ગયેલા છે. મેં ડેડિયાપાડામાં એક ભાષણ આપ્યું હતું, ત્યાં એક અમારી બહુ બધી પાર્ટીઓ છે, સત્તર જાતની પાર્ટીઓ છે, કોઈ દોઢ લાખ.